સૌરાષ્ટ્રની પૌષ્ટિક અને સ્વાદિષ્ટ મગફળી અમેરિકન્સને ભાવી છે. યુએસએના પીનટ બોર્ડના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર પાર્કર બોબ સૌરાષ્ટ્રના પ્રવાસે આવ્યા છે. દરમિયાન તેમણે rajkot જિલ્લાના ગોંડલ માર્કેટિંગ યાર્ડની મુલાકાત લઈને માર્કેટિંગ યાર્ડ સાથે એમઓયુ કર્યા હતા. યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાના national પીનટ બોર્ડના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર પાર્કર બોબ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયા વચ્ચે મહત્વના મુદ્દાઓને લઈને મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ થયા હતા. પાર્કર બોબ અમેરિકામાં મગફળી ક્ષેત્રે ક્રાંતિ લાવવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની મુલાકાત દરમિયાન પાર્કરે મગફળીના હરાજી સ્થળની મુલાકાત કરી હતી. દરમિયાન આ અંગે યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલરિયાએ જણાવ્યું હતું કે આ એમઓયુ દ્વારા ખેડૂતોને મહત્તમ ફાયદો થશે. પાર્કર બોબે યાર્ડના દલાલ મંડળના વેપારીઓ સાથે બેઠક યોજી મગફળી ઉત્પાદન અંગે મહત્વની માહિતી આપી હતી.
આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે શ્રી બોબ પાર્કરજી, તેઓ અમેરિકા national પીનટ બોર્ડ અમેરિકાના પ્રેસિડેન્ટ અને સીઈઓ છે. તે મગફળીના સારા એવા સાયન્ટિસ્ટ છે. તેઓએ મગફળીના સુધારણા માટે અને અમેરિકાની અંદર ખેડૂતોને મગફળીથી વધારેનો વાવેતર થાય અને લોકો જાગૃત થાય ને મગફળીનો ઉપયોગ વધારે કરે એના માટે ખૂબ જ મોટી એક ઝુંબેશ ઉપાડી હતી. એમાં એમણે એમના કાર્યકાળ દરમિયાન મગફળીનું અમેરિકામાં તેત્રીસ ટકા કરતાં પણ વધારે મગફળીનું ઉત્પાદન વધાર્યું અને એક વ્યક્તિ દીઠ ચાર કિલો જેટલું લોક ઉપયોગ કરી શકે અને ખેડૂતોને વધારે ભાવ મળે એના માટે એણે લોકોને પણ એટલા જાગૃત કર્યા કે મગફળીનું તેલ છે એ હાર્ટ માટે સારામાં સારું તેલ ગણાય છે. કોઈ પણ બદામ હોય, અખરાટ અખરોટ હોય કે કોઈ પણ એવા સૂકા મેવા નથી જે મગફળી જેટલી તાકાતવાળું હોય, એની અંદર એટલું પ્રોટીન આવે છે, એટલી તાકાત આવે છે. તો આપણા માર્કેટિંગ યાર્ડ સાથે આજે એમણે ખેડૂતોને વધારે ભાવ મળે અને ખેડૂતોને નવી ટેકનોલોજી મળે, ખેડૂતોને નવું સંશોધન મળે એના માટે એમણે આજે આપણા એપીએમસી જોડે એમઓયુ કર્યું છે અને એપીએમસી સાથે જોડાયેલા અને સમગ્ર આપણા ગુજરાતના ખેડૂતોને બેનિફિટ થાય એના માટે આપણે ઘણો સમયથી એમને વિનંતી કરી હતી. આજે આપણે એમનો આભાર પણ માની કે આજે એને આપણને સમય આપ્યો. આજે લગભગ ત્રણ કલાકથી આ સતત મિટિંગો ચાલી અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ખેડૂતો સાથે, વેપારીઓ સાથે એમણે મુલાકાત કરી અને અનેક વાત ઉપર આપણા પ્રશ્નોને એમને જવાબ પણ આપ્યા અને એમને એની ટેકનોલોજી અને ઉત્પાદન કેવી રીતે વધાર્યું એના માટે આપણી સાથે ખૂબ જ સારી રીતે વાત કરી.
તો આજે આપણા એમણે આપણા મહેમાન થયા એ માટે કિશોરભાઈ છે, તુષારભાઈ છે, એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માની કે આપણા ખેડૂતોની જાગૃતતા માટે, ખેડૂતો મગફળીમાં ખૂબ જ આગળ આવે ઉત્પાદન માટે અને ભાવ માટે, એના માટે જે એને મહેનત કરી છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમેરિકાથી રૂબરૂ અહીંયા આવી અને આપણી સાથે એમઓયુ કર્યું એ માટે આપણે બોબ પાર્કરજીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ.